નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતની સ્માર્ટ સિટી સુરતથી અત્યારે ખરાબ સમાચાર સામે આવ્યા છે. સુરતના અડાજણ વિસ્તારની અંદર સ્પાની આડમાં કૂટણખાનું ચાલતું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. પાલ આરટીઓની સામે મારવેલા કોમ્પ્લેક્સની અંદર ત્રીજા માળે આ ગોરખધંધા ચાલી રહ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા અચાનક દરોડા પાડવામાં આવ્યા હતા અને મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ દુકાનના માલિકનું નામ સુમિત સુનિલ રમાશંકર પંડિત અને તેઓ યુપીના વતની હતા અને પોલીસના જણાવ્યા અનુસાર ભારતની અને થાઇલેન્ડની કેટલીક યુવતીઓને સ્પાના નામે કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હોય તેવા સમાચાર મળી રહ્યા હતા અને ભારત અને થાઇલેન્ડની કેટલીક યુવતીઓને બંધક બનાવી અને કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું અને દુકાનના માલિકનું નામ રમાશંકર પંડિત હતું, જેઓ થાઇલેન્ડથી કેટલીક યુવતીઓની આયાત કરી હતી. ત્યારબાદ તેઓ પોતે કૂટણખાનું ચલાવી રહ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા છપ્પન હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ રીતે પોલીસ દ્વારા દરોડા પાડીને સુરતના અડાજણની અંદર કૂટણખાનું બંધ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને અવનવી ખબરો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.